નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાત સરકાર આપશે ખેડૂતોને સંપૂર્ણ વળતર. ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થયું છે. સરકારે ખેડૂતોની સંભાળ રાખતી નીતિ અમલમાં મૂકી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પાક નુકસાનના સમગ્ર વળતરની ચૂકવણી થશે. સાથે કેશ ડોલની સહાયથી પણ ખેડૂતોને વળતર આપવામાં આવશે, જેથી તેઓ આ આફતથી ઝડપથી બહાર આવી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નેપાળમાં કર્ફ્યુથી ભારતીય ટ્રક ડ્રાઈવરો મુશ્કેલીમાં. નેપાળના ભૈરહવામાં કસ્ટમ ઓફિસમાં આગચંપી બાદ કર્ફ્યુ લાગુ થતાં સેંકડો ભારતીય ટ્રક ડ્રાઈવરો ફસાયા છે. દવાઓ, ટામેટાં અને કાચા માલ ભરેલા ટ્રકો દિવસોથી અટવાયેલા છે. ખોરાક અને પાણીની તંગીથી ડ્રાઈવરો મુશ્કેલીમાં છે અને પોતાના વતન પરત જવા વિરોધ કરી રહ્યા છે. રમખાણો બાદ પરિસ્થિતિ તંગ છે, જેના કારણે પરિવાર સાથેનો સંપર્ક અને સુરક્ષા અંગે ચિંતા વધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નેપાળમાં નવી સરકાર બનાવવી મુશ્કેલ. નેપાળમાં હિંસા બાદ નવી સરકાર બનાવવી પડકારજનક છે. જેન ઝેડ દ્વારા આયોજિત વર્ચ્યુઅલ બેઠકમાં 5000થી વધુ લોકોએ ભાગ લીધો. બેઠકમાં સુશીલા કાર્કીનું નામ પ્રધાનમંત્રી પદ માટે બહુમતમાં રહ્યું છે. સુશીલા કાર્કી નેપાળમાં પૂર્વ ચીફ જસ્ટિસ રહી ચૂક્યા છે. બેઠકમાં કાઠમંડુના મેયર બાલેન્દ્ર શાહ, કુલમન ઘીસિંગ અને સાગર ઢકાલ સહિત અન્ય નામો પણ ચર્ચામાં છે. નવી સરકાર માટે આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેદીઓ પર ગોળીબાર, બે લોકોના મોત. નેપાળમાં રાજકીય અસ્થિરતા વચ્ચે રામેછાપ જેલમાંથી ભાગવાના પ્રયાસ દરમિયાન સેનાએ ગોળીબાર કર્યો, જેમાં બે કેદીઓના મોત થયા અને 10થી વધુ ઘાયલ થયા. આ ઘટના સેનાના નિયંત્રણ બાદનો પહેલો ગોળીબાર છે. બીજી તરફ કાઠમંડુ જેલમાંથી ભાગેલો બાંગ્લાદેશી નાગરિક મોહમ્મદ અબુલ હસન ઢાલી બિહાર નેપાળ સરહદે એસએસબી દ્વારા પકડાયો. તે સોનાની તસ્કરીમાં કેસમાં 5 વર્ષથી કેદ હતો અને તાજેતરમાં જેલ બ્રેકનો લાભ લઈ ભાગ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આયોજકો માટે નવરાત્રી એસઓપી જાહેર. અમદાવાદ એએમસીના ફાયર વિભાગે નવરાત્રી માટે 32 મુદ્દાની એસઓપી જાહેર કરી છે. ગરબા આયોજકોને ફરજિયાત ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ઓનલાઈન મેળવી તેની હાર્ડ કોપી 3 દિવસ પહેલા જમાલપુર ફાયર સ્ટેશનમાં જમા કરાવવી પડશે. ઇમરજન્સી એક્ઝિટ રોડ ખુલ્લો રાખવો, પબ્લિક એડ્રેસ સિસ્ટમ, અગ્નિશામક સાધનો તથા જ્વલનશીલ પદાર્થોનો પ્રતિબંધ જેવી અનેક શરતો ફરજિયાત રહેશે. નિયમોનું પાલન ન કરનાર આયોજકોને મંજૂરી અપાશે નહીં.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમૂલ દૂધ ભાવમાં કોઈ ઘટાડો નહીં થાય. સમાચાર હતા કે જીએસટીના ભાવમાં ઘટાડો થતાં અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થશે, પણ ભાવ ઘટાડવા મામલે અમૂલે સાફ ઇનકાર કર્યો છે. હવે અમૂલના દૂધના ભાવમાં જીએસટી ઘટવા છતાં કોઈ ફરક પડશે નહીં અને ભાવ યથાવત જ રહેશે. આટલા દિવસથી લોકોને આશા હતી કે દૂધના ભાવ ઘટશે, પણ તેની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. તાજા દૂધ પર પહેલાથી જ જીએસટી શૂન્ય છે. માત્ર અલ્ટ્રા હીટ ટેમ્પરેચર દૂધના ભાવ ઘટશે. 22મી સપ્ટેમ્બરથી જીએસટીના નવા દરો અમલી બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી ફરી એકવાર ગુજરાત આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20 સપ્ટેમ્બરે ભાવનગરની મુલાકાતે આવશે. તેઓ ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને શિપિંગ સંબંધિત કાર્યક્રમમાં હાજરી આપશે તથા આશરે રૂપિયા 100 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરશે. આ પ્રવાસને લઈને સ્થાનિક તંત્રે તૈયારીઓ શરૂ કરી દીધી છે. મોદીના આગમનથી ભાવનગરમાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવાઈ રહી છે. આ મુલાકાતથી પ્રદેશના બંદર વિકાસ અને શિપિંગ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બુલેટ ટ્રેન પુલનો સામાન તણાઈ ગયો. Mumbai Ahmedabad high speed corridor project માટે અમદાવાદમાં સાબરમતી નદી પર એક પુલ નિર્માણાધીન છે. થોડા દિવસ પહેલા સાબરમતી નદીમાં આવેલા ઘોડાપૂરના કારણે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને અસર થઈ હતી અને કેટલોક સામાન પણ પાણીમાં તણાઈ ગયો હતો. પાણી પ્રવાહ એટલો જોરદાર હતો કે લોખંડની સીડી પણ જમીનથી ઉખડી ગઈ હતી, જ્યારે માટી પણ તણાઈ ગઈ હતી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.